હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો જો અત્યારે વાગ્યા સવારના 6:30 થયા અને અમે છીએ વાડીએ. જો કે અત્યારે હાલ લાઈવ એક બાજુ તાપણું થઈ રહ્યું. જો હાથ શેકાઈ રહ્યા, કારણ કે બાઇકમાં ઘેરથી આવીએ ને એટલે હાથ એકદમ ઠરી જાય, કોકડું થઈ જાય, એટલે સવારમાં રોજ તાપ કરવો પડે ને. એક બાજુ જો મારી પાછળ બની રહ્યું છે ભેંસો માટે ખોણ. જો ખોણમાં આવે હુસલું, ઘઉં બાફેલા અને સાગર દોણ, ત્રણ વસ્તુ. હા ને, બહુ મસ્ત એવું ખોણ થઈ જાય એટલે ફટાફટ ધોવાનું ચાલુ કરીએ. અને આજે છે રોમાપીર બાપાની બીજ, તો બીજ ભરવા કેટલો જવાન થાય કોઈ નક્કી નહીં. હવે તમને લાઈવ જો જો જોઈ જો કૂતરોને ગોઠતો નહીં. જો જો હવાર હવારમાં યુદ્ધ થાય.
120 કિલો.
120 ના.
વટોણા, ફુલાવર, કુબી,
સફરસન. આ સફરસન ચેમ આલ્યો? હો, ચેમ આલ્યો સફર?
120 ના કિલો, પણ તમારે સમજીને આલુ લઈ લે.
હે, જોયું? આ તારો મૂર્તાવત જો સમજવાની વાત કરી હમ.
હું સમજો હતા.
હરકવાન શેખો લાવો, હરકવાન શેખો.
અરે સક્કરિયો ગલ્લો.
ઇન્દુન હાથ જેમ અડવાણો મેલ્યો હે, ઓમ રાખે.
હા, જો.
ચાકી ભાઈ.
કિલો નહીં લેવો.
આજ બીજ લઈ લ્યો દાબીન. હા હા.
તો 30. કુબી 20ની 500 એકલી રહ્યો તો ટોમેટો નાખો 30 જ આલો.
તો અમારો વહેલા જો લસકો વાટવા જવું, પણ આજ તો બે કટ્ટો લીધો. એક જો કે ખાતર લસકા નાખવા અને એક ખોણ ભેંસો રોધવાનું. તો ફટાફટ પહેલા પાણી વાળવાનું આજ તો. હા, તે વહી મેં કહો લો, એક તો ઉઠાવો. રમાપીનું નામ લ્યો બીજનું, એટલે ઉપડો.
એ રોમાપીર, આ ભાઈલું લઈને બીજ ભરવા હેડે ખું.
અમાર બીજ જાણે ફાસ.
એવું ચમ ધ્યાન હું?
ઓય સવાલ છે તમે જવું.
હા, ખરું ખરું. જાણો, અમારે પોણી વાળું હો, તે ખાતર નાખવું હોય ને પછી ખોણ મેલવું હોય ને પછી જવું રોમાપીર બીજ ભરવા આનંદપુરા. હેડતા જવાનું.
બરાબર.
આ બીજી બીજ પોત બીજું હેડતી ભર્યું. હા, ઓહો, હતા.
હા.
ભૈલું ખભા કરી લ્યો ના, થોડા હેડાળો એટલે ઈવન શરીર સારું રહે.
આટલા ચોપાવતી હેડ્યો.
બરોબર. પાણી આવી ગયું છે તમ?
આઈ.
જાણો, આમ પેલા ખાતર નાખીએ પછી ફોલીડોન. જો ફોલીડોને નાખવો પડશે, કારણ કે મેલો આવી ગયો નવરો. ઉભા, હું નેક એકવાર કે સાફ કરું. એ રોમાપીર, આજ તો બીજ હે ને બાપાની, બાપાની બીજ છે ને આજ. આ નેકમાં નવરો આળો થઈ ગયો. બીજ ભરવા જવું હોય ઇન્દુબા. જો આ રીતે કર્યું ને તો પાણી ફૂલ આવે મને નેકમાં. આમ પગ ફેરવવો પડે. પેલા ગયડા ડોહા બચારા હાવડો ખેંચતા ના ઇન્દુબા, તો અમે તો હાવડો બધું ખેંચવાનું જતું રહ્યું. જોર આવે અત્યારે બધો. સારું રાખો, આ બાજુ લાવો, પેલી બાજુ, આ બાજુ. હાવડો ખેંચતો જોર આવે. ચોખ્ખું કર્યું ને તો પાણી વધારે આવે, વેગથી આવજો. આમ કેવું આવવા માંડ્યું છે. આળો માં ખડાઈ રે ને. તમારે પાડી એમ તો નહીં આવતું કે હું તો વાંધવાનું પછી બે દિવાળી થાય. હે જો હેડી એ ધરોઈનું પાણી આવીએ.
ફટાફટ ખાતર નોઈ દઈએ પેલા. પાણી હેડતો હતો ને પછી ફોલીડોન નોઈ દઈએ. ઓમાં જાય ને એમાં નહીં જતું, ઓમાં જાય ને ચોથામાં જાય. એ તમે ફટાફટ વાટી દો. હા, ચોકણ આવ્યો? હાય, વળી ભૂંડ રહી જતો તો આજ રાતે ભૂંડ આવ્યો. લ્યો, ખાતર ખાતર. સરકારને શીખા આર્ય ખાતર કેવું બનાવ્યું? આમ તેલ લાવજો. આ મોટા દોણાનું ખાતર આવી જો. જેટલો ઝેણો દોણો હોય ને એ જલ્દી ઓગળે ને આર્યો ઓગળતું નહીં મારું બેટું. નહીં, પોણી વાળીએ ને તો જ આર્યો ઓગળે, ન તો ના ઓગળે. ઓહ, મોટા દોણા ખરા કે? પાવડાના હાથો છે ગિરનારથી લાયા એ એવું યા ગિરનારથી છે પાવડાના હાથો આવ્યો. બોલો. ઓકે, ચલો જવા માંડ્યું. આમ ફોલીડોન નોઈ દઈએ. જો ફોલીડોન લાયા અમે બાદશાહનો. જો કે ફોલીડોન બાયડનો પહેલાં બહુ મસ્ત એવો ફોલીડોન આવતો. અમે આવક નહીં આવતો એ ખબર નહીં, પણ અરે અમે લાયા છીએ 1.5 ટકો. જો કે 0.4% આવે એ 100 રૂપિયાનો આવે અને અરે 1.5 ટકો અમે લાયા છીએ 150 રૂપિયા આપીને. જો આ કંપની હા, બહુ મસ્ત એવો ફોલીડોન આવે રે, કારણ કે આની સુગંધ જોરદાર હોય, નાક તૂટી જાય ને એવી. એટલે મેલો હોય, કોઈ જીવાત હોય, ઈયળ હોય, બધી મરી જાય. જાણો ફટાફટ ઉડાડી દઈએ ફોલીડોન, કારણ કે પાણી ચાલુ હોય એટલે પાણી મળી પહેલાં ફોલીડોન નહીં દઈએ.
આમ તો હું ખરી રીતના ફોલિડોન નાખવાનો નિયમ હોજી બપોર પછીનો, 5 વાગ્યા પછીનો. તમે ગમે તે કોઈ પણ દવા નાખો, રાયડામાં નાખો કે કોઈ કશ ગમે તેમાં દવા નાખો, ફોલિડોન નાખો કે બીજી દવાઈ, પણ એ હોજ જ નખાય. કારણ કે 5 વાગ્યા પછી તમે નાખો ને તો ખેતરમાં ઝાકળ બાફ બંધાય નહીં, એટલે આ ઉડીને જાય ના, દિવસે ઉડીને જતો રહે. હોજ તમારા ખેતરમાં ને ખેતરમાં રહે ને હોજુ હોય એનું અવળું ઇન્ફેક્શન થાય, એટલે એના કારણે બધી જીવાત હોય ને એ બધી મરી જાય. પણ અમારે તો પોણી વાળી એટલે હોજુ નખવા જઈએ મેળ આવે એવો નહીં. અત્યારમાં નાખી દઈએ અને આ રીતે, કારણ કે તો બહુ વાર થાય. ઉડાડી દીધું. લસકાન પોણી હોત જતું, આપણે જઈએ થોડો લસકો વટાવા. અલ્યા, રોટલીઓ ઇન્દુબા લાયો યા. હા, રેડો, હમણાં આવશે કૂતરો. હે, ભૂલી જાઓ. હા, રેડો, હોય મૂકું યા. કેટલા ભૂંડો ઓલ્યા, તો ખાસ્યો ગોદી નશ્યો. હા, આ તો હાલ જ જોયું. ઓહો હો હો, હોને આમાં શું કરવાનું? પણ એ નહીં, આ તો કેટલી પાખી પાળી જો ક્યાં. હા, પણ આમાં હું મળતું છે? આ એ આ પાળી જો, આ બધું જો, આ બાજુ એ ગોદ્યો ને તમારે તો એક જ પાળી ગોદીએ ને આ તો યા. હા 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 હા. અમે તમે કહો રાતી હો રાખવા આવો, અમે કઈ આવો, શું ખબર પડે? હું રાતી આવો.
આખું ખેતર ખોદે તો ખોદવા જાય, પણ રાતે ના આવે. હું તો કહું ના બાજુ રાતે.
અરે અત્યારે પણ હું પીને અમારા બોર ઉપર આવ્યો ને તે હું કાઢવા ગયો ને તે મારા હોમાં આવ્યો દાળ. પણ તમે કહો રાતી તો હું વર રાખીએ આપણે.
અવાજ નહીં જેટલું
ઓહેણ થયો બોલો દાળ દીવો.
ખાવું એટલું ખોય, રાતે.
આ તો પાડી દો, પણ જો કે જેટલી મજૂરી કરી આ ઓન ચો વિવાહ કરવા તા ત્યાં બધું આદર્યું છે. જો પણ આમાં શું મોઢામાં આવી છે ઈવાના? પણ આ ખાતરી તો ચલબવાનું એને ખબર નહીં પડી હોય. હોમાં આવે તો આમ આમ
આયા તો હમણાં જવું.
ઓલે હોમાં આયા તો પણ કાઠું કામ.
કે હમણાં આવે તો હવારે આયા તો જવું તું હમણાં.
મારા હારા પાડી દે. હું પેલું પાણી નહીં વાડું આ બાજુ વાળું.
વાટીએ વાટીએ આટલું એટલું તો થઈ જવાનું.
ઝડપ મારે ચાર નોખીને જવું રોમાપીર હેડતા ઝડપથી ફટાફટ ચાર વાટી નાખી. ના થાય, એક ટોપું થતું છે. કેટલા પાથરા થયા? 1, 2, 3, 4, 5, 6, 7 પાથરા થયા.
કાલ પેલું કેટલું પાડ્યું વાટી તું તાન જો.
કાલ તો આટલા બે વાઢ્યા હતા. તો અમે જો આયા આપણે વાડીએ, એક બાજુ ખોણ થઈ રહ્યો, તમે જોઈ શકો મારી પાછળ. એક બાજુ ખોણ થઈ રહ્યો, એક બાજુ ભેંસનો ચાર પૂરો કરી દીધો. અને જેમ મહાભારતમાં કૃષ્ણ ભગવાને અર્જુનજીને કીધેલું કે હે અર્જુન, તું તારું કર્મ કર ફળની આશા રાશા વગર, એમ આપણે પણ યુટ્યુબની અંદર કે ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ કોઈ પણ સોશિયલ મીડિયાની અંદર અત્યારે હાલ વ્યૂ થોડા ઓછા આવ્યું એટલે આપણે ડિમોટિવેટ થઈએ, પણ કશો વાંધો નહીં. આપણા અર્જુનજીનું કૃષ્ણ ભગવાનનું એ સૂત્ર યાદ રાખીશું કે કર્મ કરીશું તો જ ફળ મળશે, આજે નહીં તો કાલે. જેમ શબરી નાનપણથી ભક્તિ કરતી હતી શ્રી રામની, પણ એને શ્રી રામ ભગવાન છે કે એન્ડમાં ગૈરપણમાં મળ્યા, એમ આપણને પણ ચોક્કસથી એક દિવસ આમાં સફળતા અવશ્ય મળશે. તો લેહડો આમ જઈએ રોમાપીર બાપાના મંદિરે ચાલતા બીજ ભરવા. તો અમે જો હેડ્યા ખરા બપોરે બીજ ભરવા માટે રોમાપીર બાપાની ચાલતા. જો અમારા ગામથી લગભગ 2.5-3 કિલોમીટર થાય આનંદપુરા, ત્યાં રોમાપીર બાપાનું બહુ મસ્ત એવું મંદિર અને વચ્ચે આવે અમારા સતી માતાનું મંદિર. જો અમારા ગામનો બહુ મસ્ત એવો ગામના પાદરમાં બેઠેલો સતી માતા. જો બહુ મસ્ત એવું મંદિર છે સતી માતાનું. તો અમે આપણે જઈએ બીજ ભરવા. તો અમે જો અડધો પૂણો કલાક થયો કમ્પ્લીટ આપણે આવી ગયા રોમાપીર બાપાના મંદિરે. તો આજે છે બીજ, બીજના અમે પણ દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. બહુ મસ્ત એવું મંદિર અમારા ગામમાં આવેલું રામદેવ પીર બાપાનું, તમે જોઈ શકો. તો આજના દિવસે આખો દિવસ પ્રસાદી, નાસ્તો, ચા પાણી બધી ફૂલ સુવિધા હોય અહીંયા રામાપીર બાપાના મંદિરે. તો ચલો દર્શને.
આજે બીજના દિવસે જો અમારા ગામમાં દર સોજે ગમે તે આના ગમે તે પ્રોગ્રામ હોય, જય સાલ તુવેર ટોઠાનો પ્રોગ્રામ હતો બીજના દિવસે, આજે પણ તુવેર ટોઠાનો જ પ્રોગ્રામ હતો, બરોબર. આ જો સાહેબ, અમારા ગામમાં એટલી ભક્તિભાવમાં અમારું ગામ ખંડોસણ ગામ એટલું બધું હોય કે રામદેવપીર બાપાની બીજ હોય એટલે ઘણા લોકો દૂધ પણ ડેરી નહીં આપતા, બાપાના ત્યાં આપો. તો આજે જો આ મોટા વિશાળ તપેલામાં ખીર બનાવી, શું બનાવ્યું? દૂધપાક. જો એકલું દૂધપાક તમે જોઈ શકો. જો આ સોજે પ્રસાદીમાં દૂધપાક આપવાનો, જેટલા પણ ભક્તો આવો અહીંયા દર્શન કરવા માટે એમને આ દૂધપાકનો પ્રસાદ આપવાનો અને સાથે સાથે નાસ્તો તો ખરો જ તુવેર ટોઠાની. તો અમારા રમેશભાઈ ચૌધરી જે બધું સંચાલન કરે રામાપીર બાપાના મંદિરનું,
પ્રભુ કરાવે સંચાલન.
પ્રભુ કરાવે, એ ભક્તિ કરે, બે ટાઈમ એમની સેવા પૂજા પણ રમેશભાઈ કરે. તો રામદેવપીર બાપાના એમને ઘણું બધું આપું.
તો ચોક્કસ તમે પણ ખંડોસણ આવવાનું થાય ને તો આનંદપુરા રામદેવપીર બાપાનું મંદિર ચોક્કસ આવજો બીજના દિવસે દર્શન કરવા. જો સવાર સોજે તો એમાં પગ દેવાની જગ્યા નહીં હતી એટલી પબ્લિક આવો. જો કે આ તો બપોરના 2 વાગ્યા એટલે પબ્લિક નહીં, બાકી તમે 4 વાગ્યાથી આવો તો અહીંયા મેળા જેવું હોય, સાધન મૂકવાની પણ જગ્યા હોતી નહીં.
રાતે 8-9 વાગે.
તે રાતે 8 વાગ્યા સુધી પબ્લિક ફૂલ હોય ટ્રાફિક અહીંયા. તો ચોક્કસ આવો તો બીજ ભરવા માટે આવી ગયો ખંડોસણ.